નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને અમદાવાદમાં બનેલી સૌથી મોટી દુર્ઘટના, દુર્ઘટના પછી એના કારણો અનેક જાણવામાં આવશે. હું અત્યારે જે ધાબા પર ઊભી છું એ જ જગ્યાએથી એ પહેલો વિડીયો જે વાયરલ થયો એ લેવામાં આવ્યો છે અને અહીંયા આવીને તમને ઓવરવ્યૂ થ્રી સિક્સટી ડિગ્રી સમજાવવું છે કે આખી ઘટના એક્ઝેક્ટલી બની શું, કેવી રીતના બની. પહેલાં તમને અહીંયાથી બતાવીશું એરપોર્ટ. એરપોર્ટ એટલું નજીક છે અને જે ટ્રેક છે એ ટ્રેકથી જેમ જ પ્લેન ઉડે અહીંયાથી દેખાય કે કેવી રીતના એ પ્લેન ઉડી રહ્યું છે, ટેક ટેક ઓફ થઈ રહ્યું છે. એ ટેક ઓફનો અવાજથી લઈને તમને ટેક ઓફ જેમ થાય છે એ દેખાય. હવે તમને આ બાજુ સામેની સાઈડ બતાવીએ એટલે આ એક ઘટના સ્થળ છે કે એ ઘટના સ્થળ તમને દેખાતું હશે, જે બ્લેક કલરનું દેખાય છે એ બિલ્ડિંગ છે અને એ બિલ્ડિંગ એટલે એને તમે ડિસ્ટન્સ જોવો, ડિસ્ટન્સ એકદમ ઓછું છે. પ્લેનની સ્પીડ મેચ કરીએ અને ડિસ્ટન્સ જોઈએ તો એ ખૂબ ઓછું છે. એટલે ટેક ઓફ પછી તરત જ એ ક્રેશ થયું છે, એ ઘટનામાં માત્ર અમુક સેકન્ડ્સ લાગી છે. એટલે ત્યાં તમને દેખાય છે અહીંયા જે બિલ્ડિંગ્સ છે એ બિલ્ડિંગના લોકોને એ અવાજ આવ્યો છે, કારણ કે એ પ્લેન એની ઊંચાઈ કરતાં ખૂબ નીચે હતું. એટલે પ્લેનની જે સ્પીડ અને જે ઊંચાઈ, એટલે જે ટેક ઓફ પછીને એને જેટલી ઉપર જવું જોઈતું હતું એટલી ઉપર એ ગયું નથી અને એ કારણ અને એ સ્થિતિ અહીંયા આવી એટલે સમજ વધારે આવે. અહીંયાથી અમે બેથી ત્રણ પ્લેન ટેક ઓફ થતા જોયા. અહીંયા જ્યારે ઉપર જોઈએ એટલે આપણને ખબર પડે કે પ્લેન એકદમ નજીક છે. પણ એ દિવસે જે ઘટના બની એ દિવસ અહીંયા આસપાસના તમામ લોકોનું એવું કહેવું છે કે પ્લેન જ્યારે અમે નોર્મલી રોજ જોઈએ છે એની કરતાં એકદમ નીચે હતું. ડિસ્ટન્સ તમે જુઓ, નરી આંખે બંને ડિસ્ટન્સ જોઈ શકાય છે. એટલે આપણે જે વાત ખાલી ગણતરીમાં અને વિજ્ઞાનમાં કરીએ છીએ એ વાસ્તવિકમાં પણ દેખાઈ રહ્યું છે અત્યારે. એટલે તમે જુઓ કે સ્થિતિ થ્રી સિક્સટી ડિગ્રીથી જોઈએ તો ઘટના જે ટેક ઓફ છે, ટેક ઓફથી લઈ અને જે ક્રેશ થયું છે એ ક્રેશ થવા સુધીમાં અમુક જ સેકન્ડ્સ લાગ્યા છે. એટલે અહીંયાથી ટેક ઓફ થયેલું એ પ્લેન ત્યાં જઈને ક્રેશ થયું. બંને જગ્યા અહીંયા રહેતા લોકોનું લોકો હવે ડરમાં જીવે છે. કેમ ડરમાં જીવે છે? કારણ કે અહીંયાથી રોજ એ ટેક ઓફ થતા દેખાય છે, એ રોજ ટેક ઓફ કરતા જોવે છે અને પછી એમને ડર લાગે છે કે એ પ્લેન અહીંયા ન પડી જાય. કારણો અનેક ગોતવામાં આવશે, આખી ઘટના કેવી રીતના બની, શું બની, કેવી રીતના ક્રેશ થયું. પણ અહીંયા આવીએ એટલે આપણને ખબર પડે કે અહીંયાથી ત્યાંનું ડિસ્ટન્સ ખૂબ ઓછું છે. ટેક ઓફ ના થઈ શક્યું સરખી રીતના, એક એન્જિન પહેલાં ફેલ થઈ ગયું, મેડે કોલ આપી દેવામાં આવ્યો હતો, ઇમરજન્સી કોલ પછી કોઈ જ સંપર્ક પાયલોટ સાથે ન થયો અને ટેક ઓફની ખામી હશે કે એન્જિન બગડ્યું હશે કે જે પણ હશે, બ્લેક બોક્સના જ્યારે રિઝલ્ટ આવશે, રિવ્યૂ આવશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે હું જે જોઈ રહી છું એ ખૂબ ડરામણું છે. અહીંયાના રહેતા રહેતા લોકો માટે પણ એ ખૂબ ડરામણું છે, કારણ કે રોજ એ પ્લેન જોવે છે, રોજ પ્લેનના અવાજ સાંભળે છે અને છતાં એ ડર સાથે જીવે છે કે ક્યાંક ફરી એકવાર પ્લેન અહીંયા ન પડી જાય.